પવિત્ર શ્રાવણ માસમાં ઉપલેટાના વિવિધ ક્ષેત્રના અધિકારીઓએ ત્રિલોકનાથ મહાદેવના દર્શન કરી સર્વે ભવંતુ સુખીનહની પ્રાર્થના કરી પવિત્ર શ્રાવણ માસના સોમવારના દિવસે નાગરિકોની સાથે સાથે અધિકારીઓએ પણ અગિયાર રુદ્રાભિષેક કર્યો શહેરમાં છેલ્લા દસ દિવસ થયા ભોળાનાથના વિવિધ શિવાલયોમાં વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે ત્યારે ઉપલેટા શહેરમાં આમ જનતાની સાથે સાથે અધિકારીઓએ પણ શહેરની સુખ શાંતિ અને સમૃદ્ધિ તેમજ આરોગ્ય માટે મહાદેવને પ્રાર્થના કરી શહેરના ત્રિલોકનાથ મહાદેવ મંદિરે આજે શહેરના મામલેદાર નિખિલ મહેતા ચીફ ઓફિસર ઉદય પી પીઆઈ પટેલ કોટેજ હોસ્પિટલ અધિક્ષક ગરેજા ખ્યાતિ કેશવાલા જીબીના ડેપ્યુટી એન્જિનિયર એસ વી પાડઘર પુરવઠા સલાહકાર સમિતિના ભરત રાણપરિયા સહિતના અગિયાર રુદ્રાભિષેકનું પૂજન અર્ચન કરી ભગવાન ભોળાનાથની ભક્તિમાં લીન બન્યા હતા દૂધ જલ ફૂલ અને બિલવાપત્રના અભિષેક સાથે આજે ત્રિલોકનાથ મહાદેવ મંદિરે અધિકારીઓએ અગિયાર રુદ્રાભિષેકની સાથે આરતી કરતા મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું પૂજન અર્જન શહેરના શિક્ષિત ભૂદેવ કમલેશભાઈ વ્યાસ દ્વારા મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું આ તકે ત્રિલોકનાથ મહાદેવ મંદિરના પૂજારી પ્રસંગ ગોસ્વામીએ મંદિરમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિનો પરિચય અધિકારીઓને આપ્યો હતો

અને કોટેજ હોસ્પિટલના ડોક્ટર સાહેબ શ્રી જીઈપી ના શ્રી આ બધા લોકોએ આજે આ ચીફ ઓફિસર સાહેબ શ્રી બધા આજે અહિયાં ત્રિથાન મહાદેવ પૂજન વિધિ રુદ્રાભિષેક યજ્ઞ કર્યો છે એ માટે આપણે બધા તેમના ઋણી છીએ કે જે અધિકારીઓ ઉપલેટા શહેરના સુખ શાંતિ માટે પવિત્ર શ્રાવણ મહિનાના સોમવારે બધા માટે પોતે યજ્ઞ કરે આપણા માટે અવિવે કેવાય મહાદેવ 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 રુદ્રદેવ